એટલે એ આમાં ફોન છે.
એટલે એ શું વાત કરો છો?
હા હા, જો મને ફોન જડ્યો.
એટલે શું વાત કરો છો?
ખાંદામાં ફોન ચાલુ છે.
કયો ફોન છે?
અરે આ જો, આમાં તો ઓપ્પો એફ એકત્રીસ પાણીમાં ચાલુ છે.
હા. હા.
મને જડ્યો, હાલો.
હાલો હાલો.
એટલે વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો. એટલે ફોન પડી ગયો. આને તમે ગમે ના ધોઈ નાખો કે ગમે ના પલ્લી જાય ચાલુ વરસાદે, કાંઈ ન થાય આ મોબાઈલ. જોવો, ચાલુ જ છે. રેડી? જો આને તમે ધોઈ નાખો તોય કાંઈ ન થાય, ચાલુ એ ચાલુ. મિત્રો, ઓપ્પો એફ એકત્રીસ ની મજબૂતીની વાત કરીએ તો એની માથે તમે ડ્રીલ મશીન હાંકો કે ટ્રક ચડાવી દો તો પણ એને કાંઈ નથી થતું, કારણ કે આર્મર બોડીનો બનેલો આ મોબાઈલ છે, જેને તમે આપણે લાઈવ ટેસ્ટની અંદર ગરમ ગરમ ઉકળતા ચાની અંદર મૂકી દઉં છું તો પણ એને કાંઈ ન થાય. જો એની અંદરથી કાઢું છું, જો આ મોબાઈલ એકદમ ચાલુ એ ચાલુ છે અને ગરમ ગરમ ઉકળતી ચા છે તો પણ આને કાંઈ નથી થતું. વધારે વાત કરું તો આ મોબાઈલની અંદર નેટવર્ક ઇસ્યુ ક્યારેય નહીં આવે. ગમે તે જગ્યાએ જાઓ, એકદમ ફૂલ નેટવર્ક આવશે અને આની અંદર રિવર્સ ચાર્જરનો પણ ઓપ્શન આવેલો છે. મિત્રો, આની અંદર ત્રણ મોડેલ અવેલેબલ છે: ઓપ્પો એફ એકત્રીસ, ઓપ્પો એફ એકત્રીસ પ્રો અને ઓપ્પો એફ એકત્રીસ પ્રો પ્લસ.
અને જો મિત્રો, એફ એકત્રીસ પ્રો પ્લસ અને એફ એકત્રીસ પ્રો વીસ, એકવીસ અને બાવીસ માં જો તમે ખરીદી કરો છો તો મળી રહેવાનો છે બે હજાર રૂપિયાની કિંમતનો સિગ્નેચર કંપનીનો પરફ્યુમનો સેટ ફ્રી. આ ઉપરાંત એફ એકત્રીસ જે ફોન છે એ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ના દિવસે તમે ખરીદી કરો છો તો સેમ આ જ ઓફર તમને ભેગી મળી જવાની છે.
માત્ર એટલું જ નહીં, દસ ટકા સુધીનું ક્રેડિટ કાર્ડ ઉપર કેશબેક અને ડિસ્કાઉન્ટ તો સ્ટોર તરફથી છે જ તે, પણ ઘણી બધી ગિફ્ટ પણ છે.
અને હા, દિવાળીની ઓપ્પો એ જેકપોટ ઓફર લોન્ચ કરી દીધી છે, જેમાં તમે લાખો રોકડ અને ઓપ્પોના ફોન, બડ્સ, ઘણી બધી ગિફ્ટ પણ જીતી શકો છો, જે એકત્રીસ ઓક્ટોબર સુધી ચાલુ રહેવાની છે.
મિત્રો, આપણી પાસે ફૂલ સ્ટોક અવેલેબલ છે, તો આજે જ મુલાકાત કરો. આદિત્ય મોબાઈલ સ્ટોર, જસદણ. તેમનું સરનામું છે નવા બસ સ્ટેન્ડની પાછળ. વધારે માહિતી માટે મોબાઈલ નંબર નીચે આપેલા છે, જલ્દીથી જ પધારો.